આમ તો ગમે ત્યાં જવું હું કહું કે જાજુ ભણેલો નથી અભણમાણા હું પણ જો પરમાત્માની દયા હોય અને પરમાત્મા ખરેખર જો તમારા દ્વારા કંઈક કરાવવા ઈચ્છતો હોય અને લોકો પૂછે છે ને કે ભગવાનનો પુરાવો શું ભગવાન શું કરે તો આ દુનિયામાં મારી જેવો અભણમાણા ચાલે છે ને એ ભગવાન હયાત નો પુરાવો છે ભાઈ બીજું કે જયારે ઝાલા બાપુ ની આયા મને કીધું પણ હમણે જે હું ત્રણ ઉદ્દેશથી ચાલું છું હું કરું છું એવું નથી કેતો પણ પરમાત્મા જે કરી રહ્યો છે જે નવસો વર્ષ મર મારા વડવા કહો કે બાપ દાદા કહો અને ચારણ ગઢવીની દીકરીની જો લાજ રાખવા નાની ઉંમરમાં પોતાના પ્રાણની આહુતિ આપી દે અને એની જે ઈચ્છાઓ અધૂરી રહી જઈ હતી આજ એ મારા માધ્યમથી પૂરી કરવા પૂરી કરાવવા રહ્યા છે અને હું તો એક એને નિમણૂક કરેલો માણસ છું આજ એ દેવના માધ્યમથી પંચાવન થી સાઠ હજાર લોકો મારી પાસે પુરાવો છે કે વ્યસન છે કે ખ્યાલ બંધ કરવું એ નાની વસ્તુ નથી અને એમાં દારૂ જેવું દૂષણ તો દારૂ પીતો હોય ને એ પોતાના એક ને એક દીકરાના હમ ખાઈ લે ને રાતે પી લે બાપુ એટલે અઘરી વર્ષો પણ ધર્મમાં તાકાત હોય છે અને કદાચ તમે ગમે એ વરણમાં હું તો વરણના વંડા નથી પાડતો કે આ ક્ષત્રિય છે આ રાજપૂત છે આ કાઠી દરબાર છે આ ગિલ દરબાર છે કે પહેલી જાતિ તો મનુષ્ય જાતિ છે તમે જુઓ કે ભગવાન દરેક જીવ ઘડ્યા હે ને તો એના આડા અને જીવે સીધું અને મનુષ્યને ઊભો બનાવ્યો અને આખી જિંદગી જીવે આડું એમાં હોતમાં પાંચ જ હારું જીવતા હોય પણ દેવના માધ્યમથી કે અંધશ્રદ્ધામાં જતા લોકોને દાદા જે મને પીરસે એ પીરસું કે જગતમાં હું એવું નથી નથી બીજાનો વિરોધ કરતો પણ કર્મ રહ્યો ને એમાં ક્યારેય કોઈ ભાગ નથી કરી આગળના આપણા પવિત્ર ગ્રંથો જુઓ ભાગવત જુઓ રામાયણ જુઓ ન દશરથ રાજાના ઘરે ક્યાં દીકરા હતા જ તે અજાણતા શ્રવણના માત પિતાનું એનાથી વધ થયો અને જતા જતા એ ભૂદેવનો શ્રાપ લાગી ગયો અને ચાર ચાર દીકરાનો જન્મ થયો જે અખિલ બ્રહ્માંડનો નાથ કહેવાય મર્યાદા પુરુષોત્તમ રામ કહેવાય છતાંય જો એના બાપુજી હોવા છતાં એમને ભોગવવાનું આવ્યું તો તમે હું તો માણા છે જોર જે હું થાય ભાઈ થાય કશું કે સાક્ષર મારો એક જ હેતુ છે શિક્ષણ સંસ્કાર જરૂર પડે ને તો ધર્મ હાટુ શસ્ત્ર ઉપાડવાની તૈયારી હે આપડી ભાઈ સમજાય હે પણ જો માણસનામાં શિક્ષણ ને સંસ્કાર હશે ને તો કઈ નડવાનું નથી માણસને છે બે જ વસ્તુ એક ખોટા વેસન ને એક બીજી ખોટી ફેશન આ બે મૂકી દે ને તો પચાસ ટકા દુઃખવું શું છે ભાઈ બીજા શું કરે છે એ ના જુઓ બીજા હજુ ઘણા સાધુ સંતો બેઠા છે અને બધા જે જે પોતાની પવિત્ર વાણીનું બધાને તમને મને રસપાન કરાવશે જાજુ ન ભૂલતા સમયનો અભાવ હોવાના કારણે આગળનો દોર બાપુ સંભાળશે અને જે કંઈ ઝાલા બાપુએ જે કંઈ મહેનત કરી અને આ આયોજન કર્યું છે સમયનો મારી પાસે અભાવ હતો પણ એમને મને કીધું કે કવિ બાપુના હિતાર્થે આ કર્યું છે અને બાપુ જો તમે દસ મિનિટ એટલે કવિનું નામ પડ્યું તો હું એના માટે કંઈ ના કરી શકું તો અડધો કલાક હાજરી તો આપી શકું ને ભાઈ એટલે ટૂંકમાં વર્ણન કરતા હું મારી વાણીને વિરામ આપું છું બોલો સુરાપુરા દાદાની રામચંદ્ર ભગવાન સાધુ ભક્તિરામ બાપુ અને જેમણે હમણાં આપણે સાંભળ્યા એમના કાર્યથી હું પણ પરિચિત થયો મારી પાસે ઘણા આવીને કહે છે ને બાપુ સ્વયં પધાર્યા તલગાજરડા અને જેમણે વ્યસન મુક્તિનું અંધશ્રદ્ધાનું નિવારણ થાય અને શિક્ષણ અને સંસ્કાર સમાજમાં આવે તો એમની નવસો વર્ષની પરંપરા એને પાછી જીવંત કરી છે